જય મા ravechi. મિત્રો, હડાહડ કરજુગમાં આઈ મા ravechiનો એક જબરજસ્ત જાણીતું એક પરચો કે તરમોર, ડાવરી, રવ અને જેહડામાં ચાર ગામની અંદર આજ પણ શિયાળું વા વાતો નથી પવન. ઈ જે ભુવાજી હતા એ માતાજી એમને રૂબરૂ એક વચન આપેલું, અને એ એટલા માટે કે જે ગાયો છે એ ચરવામાં અડચણ પડતી હતી, એટલે એ વચન કાયમી માટે અમર એક ઇતિહાસ કહી કે માતાજીનો જાહેર પરચો કહી. એટલે મા ravechiના ક્યારે દર્શન કરવા જાઓ, કોઈને પણ જાણવું હોય તો આ ચાર ગામની અંદર શિયાળુ વા વાતો નથી અને અસંખ્ય ગણાય નહીં એટલી ગાયો મા ravechiના ધામમાં છે. કચ્છ.